તો આપણે એના માટે લીધું છે 2 ચમચા જેટલું તેલ. હવે એનામાં ઉમેરીશું લસણની કલિયા અને લસણની કલિયા આપણે થોડી બ્રાઉન થઈ જાય ત્યારબાદ એનામાં આપણે ઉમેરીશું ડુંગળી. આવી રીતે આપણે સુધારી લીધું છે, એને આપણે મિક્સ કરીશું સારી રીતે. ડુંગળી થોડીક બ્રાઉન થઈ જાય, 2-3 મિનિટ સુધી થઈ જશે. તો આવી રીતે તમે જોઈ શકો છો, થોડી થોડી આપણે ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે તેલમાં. હવે એનામાં આપણે ઉમેરીશું, આપણે 2 મરચાં લીધા છે લીલા અને તીખા, અને એક લાલ ઉમેર્યું છે આપણે મરચું. આપણે કેપ્સિકમ લઈશું, એ આપણે ઉમેરી નાખીશું. અડધું આપણે ગાજર લઈશું, એનામાં આપણે ટમેટું ઉમેરીશું એક, અને પછી બધાને આપણે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ સુધી એને આપણે પકાવીશું. ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણો મસાલો સારી રીતે પાકી ગયો છે તેલમાં. હવે એનામાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને આપણે લીધા છે મગ. મગ આપણે આવી રીતે રાતના પલાળીને અને રાખી દીધા હતા. આપણે એક કટોરી જેટલા મગના લીધા છે, એ ઉમેરી નાખીશું. આપણે એને તેલમાં પકાવીશું અને પછી આપણે મિક્સ કરીશું. 2 મિનિટ સુધી એને પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણા મગ સારી રીતે પાકી ગયા છે, બધું મસાલો પાકી ગયું છે. તમે જો ટમેટા આપણા સારી રીતે ગળી ગયા છે તેલમાં. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે 1 ચમચી જેટલો જીરો લીધો છે, 1 ચમચી જેટલું આપણે લાલ મરચું લીધું છે પાવડર, અડધી ચમચી જેટલી આપણે હળદર લીધી છે. હવે એને આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ, આવી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે ઉમેરીશું 2 ચમચા જેટલું પાણી. આવી રીતે ફરીથી આપણે એને મિક્સ કરીશું અને એને પકવા દઈશું આપણે. હવે એનામાં આપણે થોડાક લીલા ધાણા ઉમેરીશું. આપણે જે 2 ચમચા જેટલું પાણી ઉમેર્યું છે એ સારી રીતે ચૂસાઈ જશે અને તેલ મૂકશે ને જ્યારે મમરાની ખીચડી બનાવીએ છીએ એનામાં, તો સમજી લેવાનું કે આપણો પાકી ગયા છે બધા મસાલા અને સબ્જી. તો આપણે ઢાંકીને 2 મિનિટ સુધી રાખી દઈશું. આપણે 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ જઈશું. તો તમે જો આવી રીતે આપણે જે પાણી ઉમેર્યું હતું એ આવી ચૂસાઈ ગયું. તો હવે એનામાં આપણે ઉમેરીશું મમરા. આવી રીતે આપણે કટોરું લીધું છે અને એને આપણે ધીમી આંચ કરીશું. ગેસને આપણે ધીમી કરી નાખીશું અને હળવે હળવે આપણે મિક્સ કરીશું. આ એટલી સરસ મમરા અને તો મગની તમે મજેદાર હેલ્ધી પૌષ્ટિક ખીચડી ફક્ત 10 મિનિટોમાં ફ્રેન્ડ્સ થઈ જશે તૈયાર. તો તમે આવી જો એટલી ટેસ્ટી અને હેલ્ધી છે ને આ ખીચડી, તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો હવે એનામાં આપણે થોડા લીલા ધાણા ઉમેરી નાખીશું. તો તૈયાર થઈ ગઈ છે મમરાની અને મગની ખીચડી. એટલી ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તામાં સવાર કે સાંજ જ્યારે તમને ભૂખ લાગે તો તમે આવી રીતે જરૂરથી ટ્રાય. ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી સરસ લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો ફ્રેન્ડ્સ. અને એકવાર તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.